ઉત્સાહ કેવો છે સેવા કરવાનો?
ઉત્સાહ તો પૂરો છે, પણ હવે વાલોજી જો રહી જાય.
જી જી. તો સ્વાગત છે તમારું ગરવા ગિરનારની ગોદમાં અને ભવનાથ તળેટીમાંથી. હાલ તારીખ છે 30/10/2025 અને વાગ્યા છે સાંજના 6:30. આજનો દિવસ બિલકુલ વરસાદ વગરનો રહ્યો, વાતાવરણ સારું છે. હવે તંત્રની આગાહી મુજબ 31 તારીખે જો વરસાદ નહીં આવે તો બધું સમૂસૂત્રું પાર ઉતરશે. પણ ખાસ જે કંઈ સૂચનાઓ આપશે હું તમને આપતો રહીશ. અત્યારે વાત કરવી છે કે પરિક્રમામાં જે લોકો આવે છે એની ચિંતા કરવાવાળા 65 જેટલા અન્નક્ષેત્રો જેની મંજૂરી લીધી છે અને એ લોકો અત્યારે ધીમે ધીમે ગિરનાર ક્ષેત્રની અંદર આવી રહ્યા છે. ફોરેસ્ટ વિભાગ અંદર ખૂબ તનતોડ મહેનત કરી અને રસ્તાઓ જે 3-4 દિવસ પહેલાં વરસાદ પડ્યો એ ક્ષમા કરી રહ્યા, એટલે બધાને અંદર જવા નથી દેતા. પણ હું તમને એક અન્નક્ષેત્રની વાત કરું તો જય કર્મનાથ મહાદેવની 1, 2, 3, 4 ગાડીઓ ભરાલ પડી છે. આ બધાની અંદર કરિયાણું છે અને એ લોકો ચિંતિત છે કે જો વરસાદ આવશે તો માણસો ઓછા આવશે તો અમારે તો સેવા કરવી. તો વિચારો કે સેવા કરવાવાળા પણ ચિંતામાં છે કે અમારે ખવડાવવું જ છે. તો આવું જ એક અદ્ભુત જય કર્મનાથ મહાદેવ સુરતથી આવે છે. પ્રિન્સેસ ગ્રુપ વરાછા 24 કલાક અન્નક્ષેત્રનું આયોજન કરેલ છે. તો આપ જોઈ શકો છો. એ મિત્રોને મળીએ. આ લોકો કારણ કે એને આજે એન્ટ્રી નથી આપી. આજે વરસાદ નહોતો, જો આવું ને આવું વાતાવરણ રહ્યું તો કાલે સવારે લોકોને ત્યાં એનું જે ક્ષેત્ર છે ત્યાં સુધી જવા માટેની પરમિશન આપશે. હાલ 4-5 ગાડીઓ સાથે કેટલાક મિત્રો અહીં બેઠા છે, એની સાથે વાત કરીએ. કર્મનાથ મહાદેવ ગ્રુપ સુરતથી આવો છો આપ?
હા,
કેટલા દિવસ થયા?
3 દિવસ.
કેવો માહોલ છે, ઉત્સાહ કેવો છે સેવા કરવાનો?
ઉત્સાહ તો પૂરો છે, પણ હવે વાલોજી જો રહી જાય તો વધારે ઉત્સાહ બઢાઈ જાય.
જી જી. 2 દિવસથી અહીંયા સિંગ દારિયાની મજા લ્યો છે.
હા, 2 દિવસ થયા. મજા કરવી.
વાહ. અને સુરત વરાછાથી આવો છો આપ?
હા, કર્મનાથ મહાદેવ.
કર્મનાથ મહાદેવના જો બધા જ મિત્રો છેલ્લા 3 દિવસથી અહીંયા ગરવા ગિરનારની ગોદમાં બેઠા છે અને ખૂબ ઉત્સાહી છે કે જો સમયસર પરિક્રમા ચાલુ થાય તો અમારે લોકોને ખૂબ ભાવથી જમાડવા છે. અને એટલે જ આ બધી જે ગાડીઓ છે એ બધી ગાડીઓ સામાનની ખસોખસ ભરી અને કરિયાણું લઈ આવ્યા છે અને બધા જ લોકો જે યાત્રિકો શ્રદ્ધાળુઓ છે એના માટે એ સેવા કરવા તત્પર છે. તો આવો સરસ મજાનો માહોલ છે. દેવાવાળો દુબળો નથી અને ખવડાવવાવાળા છે એ રાહ જોઈને બેઠા છે કે જો યાત્રિકો આવશે તો અમે આ સેવા કરશું. પણ જે તંત્ર દ્વારા અગાઉના દિવસોમાં કેવું વાતાવરણ રહીએ, હું વારંવાર કહું છું, જે તંત્રની સૂચનાઓ આવશે એનું પાલન કરશું. આ લોકોને કદાચ કાલ સવારે એન્ટ્રી મળી જાય અને જો એ પછી વરસાદ ના આવે તો વિધિવત પરિક્રમા ચાલુ થાય તો કર્મનાથ મહાદેવ અન્નક્ષેત્રની અંદર જરૂર પ્રસાદી લેજો. જય ગિરનારી.
જય ગિરનારી.